આપનો પરિચય?
હું કેરીયાવી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ચેતનભાઈ ઇન્દુભાઈ પટેલ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે કેરીયાવી ગામ પેટે રોડ રિસર્ફેસિંગના ખાતમુહૂર્ત પ્રસંગે આ પ્રસંગ રાખવામાં આવ્યો છે, જેમાં અમારા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબને અમે ઘણી વખત રજૂઆત કરી હતી, તો એમણે તુરંત એની ઉપર સૂચન કરીને, ચિંતા કરીને, ચિંતન કરીને આ રોડનું તરત ગ્રાન્ટ મંજૂર કરાવી દેવડાવીને અને લગભગ ત્રણસો એકાણું લાખ રૂપિયાના ખર્ચે કેરીયાવી ગામમાં બધા રોડ રીસર્ફેસિંગ કરી આપવામાં આવ્યા છે. એ માટે અમે પંકજભાઈ દેસાઈનો ખૂબ આભારી છીએ. સાથે સાથે ભાજપના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પણ આભારી છીએ અને સર્વે કારખાનોને ખૂબ આનંદની લાગણી વ્યાપી ગઈ છે. એ પ્રસંગે અમે બધા ભેગા થયા છીએ.
આપનો પરિચય?
હું તાલુકા પંચાયત સભ્ય કેરીયાવી સીટનો રશ્મિકાંત પટેલ. આજે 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 રિસર્ફેસિંગના જે ડામરના રોડ આવ્યા છે અને નવા રોડ જે મંજૂર થયેલા છે તે પંકજભાઈ સાહેબને રજૂઆત ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ કરેલી, તેને ધ્યાનમાં લઈ અને આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રીએ આજે નવ એક રસ્તાઓ રિસર્ફેસિંગ અને નવા ડામર રોડનું ખાતમુહૂર્તનો પ્રોગ્રામ રાખેલો અને આજે સૌ ગ્રામજનો અને સરપંચશ્રીએ આજે ખાતમુહૂર્તનો પ્રસંગ રાખેલો છે.
આપ શું કહેવા માંગશો?
ડામરના રસ્તાઓ ખરેખર અમારી ભાજપની સરકાર આવ્યા પછી ગામે ગામ, ખેતરે ખેતર સુધી એક ટ્રાન્સપોર્ટેશન માટેની સારામાં સારી સુવિધાઓ આપી છે અને આ સૌ માનનીય પંકજભાઈ દેસાઈ સાહેબના પ્રજાલક્ષી કામોના લીધે જ આ આ થયેલ છે. આજે સૌ નડિયાદ વિધાનસભાના ગ્રામજનો પંકજભાઈ સાહેબના